એ મા દીકરા, શું કરે? કિસુ, કિસુ, આ તું આજે કયા કલરની ટી શર્ટ પહેરી, દીકરા? હે, બ્લેક. ઓ વાવ. દીકરા, ચાલ આપણે આજે અંગ્રેજીમાં બોલવાના. આ બાજુ જો તો દીકરા. કિસુ, તરબૂચને અંગ્રેજીમાં શું કહેવાય? Watermelon, very good. પછી કેરીને અંગ્રેજીમાં શું કહેવાય? કેરીને અંગ્રેજીમાં mango, વેરી ગુડ. જે સફરજનને અંગ્રેજીમાં શું કહેવાય? સફરજનને, સફરજન, A for apple, very good. પછી દ્રાક્ષ. કે શું, દ્રાક્ષને અંગ્રેજીમાં શું કહેવાય? બોલો. ગ્રેપ્સ. પછી અંગ્રેજીમાં શું કહેવાય? Very good. વાઘને અંગ્રેજીમાં શું કહેવાય? Very good. હાથીને અંગ્રેજીમાં શું કહેવાય? Very good. વાંદરાને અંગ્રેજીમાં શું કહેવાય? Monkey, very good. તારું નોઝ ક્યાં છે? નોઝ, વેરી ગુડ. આઈ ક્યાં છે? આઈ, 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 આઈ એટલે આંખ. હા, આંખ મારો, આંખ મારો એકવાર. <laughs> Very good. પછી ટોમી ક્યાં છે? ટોમી, વેરી ગુડ. નહીં, નહીં, નહીં. <laughs> ફિંગર ક્યાં છે? Finger, finger, finger. કિસુ, ફિંગર બતાવો. Finger, very good. પછી કિસુ, કિસુ.